અરે ડોહા, એ ડોહા, તો જો લે, મરી જાખું.
તારે તો મારવો ને છે નહીં તાને.
અરે જો જતો રે, શરમ નહીં આવતી હોય કાણ આય.
ના ના, એ નતા જ્યાં હોય, ઊંધા પડી ગયા હેતરમાં, નતું દેખાતું લે.
તે ગોડાઈ ગયો તો એકલે તે હોય કાણ નતું ઘેર આવતું.
હા, રોધીને મેલ દીધું છે લે. કઈ કીધું તું લે, ટિફિન લઈને આય. તારો ભા પેલો વાઘલો ડોહો ભેળો થયો મારો ઓળખો, ક્યાંક ડોશી ઊંઝી છે, આરામ કરે છે. આ હા હા હા, ટિફિન નો કઈ જો છું.
વાગલા ઠૂ વાગલે ઠૂઠ ગયો, તું એ ઠૂઠ જા.
તારો બા મારા પેલી મંડળી લઈને અંબાજી હડવાનું છે,
તે હાલી હડી ને કર જાવ હોય તો વહીથી જા.
હું હું કહું છું ભાઈ રાખુભા, થોડું તકલીફ થઈ છે ગળામાં, પણ તમારે ડોશી ખરી ને ઘરમાં તમારા લોટનો ડબ્બો રાખ્યો તો નહીં, બધું
જવું જ કે.
અરે ડોહા, વાગલા કોઈ હોટે હોટે ખાઈ ગયો ને એટલે ઓહળે બેહી ગયો.
ચોપડ્યું.
અલ્યા, તમને ખબર પડતી નહીં મારું ઓળશું? ઈ લોટ ચોપડવા નહીં આલે, મેકઅપ નહીં એટલે લોટ ચોપડી ચોપડી મારી ઓળશી ફરે. ઓહો, આવા તો ગઈડી તો કને બતાવવાનું છે? વસ્તી તો જોયા કરે આજુબાજુ. તાને
તમારો પ્લાન અંબાજી જવાનો છે ને?
જવાનું જ છે.
શાંતિ રાખજો, ઉતાવળ ના કરતા.
હા, મેલ્યો છે નરકો. હવે જો, હવે કઈ જો તો લે, મેલ હરખો મેલ. અને ઓને તો ભરાવતા જ આવડે છે આખો દાડી. બસ
જલ્દી લાવજે.
તારે અંબાજી જવાનું છે કે કે મને પેલા તો હાય તો હાય પેલા ડોકરા માર્યા, તું તાર નીકળ જાવ તો યાર વાદે નીકળ.
જવાનું જ છે. અને ઠેલો તો લઈને જ જ્યો. જીઓ જીઓ, પેલા તો ગુજરાત ફાઉન્ડેશન સેવા ટીમ છે ને, ઈકન તો પેલા તો ઠેલો ભરીને જાઉં મસ્ત.
અરે તારે જો જવું હોય જા, પણ ટાઈમ સર ઘેર આવતો રહેજે પાછો, તને કહી દઉં.
આખો મેરો પટ્ટો ના તારધો નહીં આપવું.
પેલા વાગલાને લઈ જાવ હોય તો તારા હંગાથી.
એ બધી ટીમ જ છે, અમારે જવાના જ છીએ.
એ પેલો ડાઘાળો રે ડાઘાળો.
અરે આ તો મારી જેઠાણી તો નહીં હારી. હું છે
તમારે તો વંચાત કરવાના આવે છે, અમારે હેડ્યું જાય.
અને કાલે મેં રોધવાન કીધું છે મને કે તમે વાહન ઘસો. હવે શું કરવું કયો?
મારો ઓળશો તાને ભાઈઓન છૂટા કરવા આવી ગયો છે જેઠોણી. ઓહો હો હો,
હું કહું છું
આ બોલો.
કાલ ના તો વાસણ મેલજે,
કને પેલું તમાર
મને નહીં મેલવાની.
અલ્યા થોડું ઉતારું બોલો, આજુબાજુ પબ્લિક જોવા ઊભી રહેશે ને મારા ઓળખા કોઈ. હા હા હા, તાને
કાલનો વાહન તાર ખાઈ જાય છે એટલે બેસી ગયું.
આ કેમ પાણી પાણી તો મારો ઓળશો ખાવાનું મેલતો જ નહીં લ્યા. તાને કશો વાંધો નહીં, આપણે સેવા માટે જ છે ભાઈ, બધાને ખાવાનું જલસો, સેવા ફૂલ. તાને
હું કહું છું ભાઈ, તમે કાલે જોન તો ઠેલી ના લઈ જતા.
ના લાયો તાને કેળો તો હું લાવવાનો જ.
હા,
તાને
વજન વધારશો ડોશીનો. આ હો મળતો છે.
કશું ના આલું. મારી બેટી મારા નરકો ઉપર પાણી વેળ્યો, મારા મંડળી લઈને જવાનું છે લ્યા. તાને હવે જો છે પેલો ભૂમ ભૂમ નહીં ટકળતું.
હા હા હા
તાલે ઓય કઈ તો નરકર બગર લઈને આવતો ને કે તારી જે તારા પધરાઈ આવી હું તો થઈ.
શેટી રાજે શેટી રાજે, નકા મારા જેવો ભૂંડો કોઈ નહીં.
તમે યાર વાકલો બે ના જાઓ હતી ઘર છોડી જતા રહેશો.
તું મેં લે લે, તું મેં લે, આવું ના જો ઘરમાં.
પલીકો
હેડે
તારો બાર રોટી ખવડાવે છે લ્યા, નકા હમુરદો રહ્યો તાને.
તું એક કામ કર, ચૂલો બનાય, ચાલુ કરી દેવું હોય.
ચાર રવા દે કે રવા દે કે મારા એટલું હરતે. હા જામ દે તાને, હા જામ દે.
હા જા
એ હારો વાંચવીન તો તાને ઓય તો અમે હવે હવારે કરશું ચાલુ.
હા જા દે.
કાકા જામ દે બધાને ભાઈ હો.
ચા પાવે પેલા બધા ચા પાવે રાગા ચા પાવે.
પાવો ભાઈ બધો ચા પાવો.